નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. કચ્છમાં ફરી એકવાર વરસાદી માહોલ. કચ્છમાં એકવાર ફરીથી વરસાદી માહોલ જોવા મળ્યો. લખપત તાલુકામાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. વરસાદને કારણે ગ્રામીણ વિસ્તારની ગલીઓમાં પાણી વહી નીકળ્યા. હવામાન વિભાગે જિલ્લામાં હજુ પણ વરસાદની આગાહી કરી છે. વરસાદી વાતાવરણને લીધે સાતમ અને આઠમના મેળા પર્વની ઉજવણી અને સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં અસર થવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોરેન્સના નજીકના ગેંગસ્ટરની અમેરિકામાં ધરપકડ. કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના નજીકના સાથી રણદીપ મલિકની અમેરિકામાં ધરપકડ કરવામાં આવી છે. ગેંગસ્ટર રણદીપ મલિકની અમેરિકામાં ફેડરલ કાયદા અમલીકરણ અને ગુપ્તચર એજન્સી એફબીઆઈ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. રણદીપ અમેરિકાના બેસીને લોરેન્સના આદેશ પર હત્યાઓ કરી રહ્યો હતો. તે દિલ્હીમાં નાદિર શાહ હત્યા કેસનો વોન્ટેડ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતી ફિલ્મોની લોકપ્રિયતાના આડે મોંઘી ટિકિટ અને ઓટીટીનો અવરોધ જોવા મળ્યો છે. ગુજરાતી ફિલ્મોની વધતી જતી સંખ્યા તે દર્શકોને થિયેટર સુધી ખેંચી શકતી નથી. એક સર્વે મુજબ 37% લોકો ઓટીટી પ્લેટફોર્મને કારણે ઘરે બેસીને ફિલ્મ જોવાનું પસંદ કરે છે, જ્યારે 12% લોકો ઊંચી ટિકિટ કિંમતને અવરોધ માને છે. આ સર્વેમાં એમ પણ સામે આવ્યું છે કે અડધા લોકો માને છે કે ગુજરાતી ફિલ્મો જોવા લાયક નથી. દર્શકોનું માનવું છે કે ફિલ્મોની વાર્તા નબળી હોય છે અને તે મોટા પડદાને અનુરૂપ થતી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી શરૂ થશે વરસાદનો બીજો રાઉન્ડ. હાલ રાજ્યમાં ખેડૂતો અને લોકો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ વચ્ચે સારા સમાચાર છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થાય તેવી સંભાવના છે. આ સાથે જન્માષ્ટમીના તહેવાર ઉપર અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. 14 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધીના સમયગાળા દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. 17 ઓગસ્ટે રાજ્યમાં વરસાદનું જોર વધારે રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીર સોમનાથમાં ફરી વરસાદની એન્ટ્રી. લાંબા વિરામ બાદ ગીર સોમનાથ જિલ્લામાં વરસાદ વરસ્યો છે. વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો, જે બાદ કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. સોમનાથ મહાદેવ મંદિર આસપાસ પણ વરસાદ નોંધાતા ભક્તોએ અમી છાંટણા ઝીલ્યા હતા. વરસાદ થવાને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ઉલ્લેખનીય છે કે હજુ સુધી ખેતી માટે પૂરતો વરસાદ વરસ્યો નથી, જે કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુમુલ ડેરીમાં કસ્ટોડિયનની નિમણૂક. ભાજપ શાસિત સુમુલ ડેરીમાં કસ્ટોડિયનની નિમણૂક કરવામાં આવી છે. કસ્ટોડિયન તરીકે જોઈન્ટ રજિસ્ટ્રાર HR પટેલની નિમણૂક કરાઈ છે. સુમુલ ડેરીના 75 વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર કસ્ટોડિયનની નિમણૂક કરાઈ છે. ડેરીના અમૃત મહોત્સવ સમયે સહકાર વિભાગે કસ્ટોડિયન નિમ્યા હતા. આ મામલે દર્શક નાયકે કહ્યું છે કે સુમુલ ડેરીના ભ્રષ્ટાચારની તપાસ કર્યા બાદ ચૂંટણી જાહેર કરવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રેન તારો ભાઈ ચલાવશે.
મધ્યપ્રદેશના ગ્વાલિયર સ્ટેશન પર ઊભેલી મેમુ ટ્રેનના એન્જિનમાં એક સનકી માણસ ઘૂસીને ડ્રાઈવરની સીટ પર બેસી ગયો અને જાહેરાત કરી કે હવે તે ટ્રેન ચલાવશે. આથી મુસાફરોમાં ગભરાટ ફેલાયો. કેટલાક તો ટ્રેનમાંથી ઉતરી પણ ગયા. ટ્રેનના ડ્રાઈવરે તરત કંટ્રોલ રૂમને જાણ કરી. બાદમાં આરપીએફ અને અધિકારીઓ સ્થળે પહોંચી ગયા. લગભગ 10 મિનિટ સમજાવ્યા બાદ યુવકને ઉતારીને તેની ધરપકડ કરવામાં આવી છે અને તેની માનસિક સ્થિતિની તપાસ શરૂ કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલા અંગે સુપ્રીમ કોર્ટની મહત્વની ટિપ્પણી. સુપ્રીમ કોર્ટે જમ્મુ કાશ્મીરને ફરીથી પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવા અંગે સુનાવણી દરમિયાન કહ્યું છે કે પહેલગામમાં જે બન્યું તેને અવગણી શકાય નહીં. કોર્ટે આ ટિપ્પણી તાજેતરમાં થયેલા આતંકી હુમલાના સંદર્ભમાં કરી છે. અરજદારોએ દલીલ કરી હતી કે રાજ્યનો દરજ્જો ન આપવો એ નાગરિકત્વના અધિકારોનું ઉલ્લંઘન છે. કેન્દ્ર સરકારે કહ્યું છે કે ચૂંટણી બાદ રાજ્યનો દરજ્જો આપવાની ખાતરી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાંધણ છઠ નિમિત્તે પાટણમાં શાકભાજીમાં તેજી જોવા મળી. પાટણમાં રાંધણ છઠ નિમિત્તે શાકભાજીના ભાવ વધ્યા હતા. સામાન્ય દિવસોમાં 60થી 70 રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળતી શાકભાજી ગઈકાલે 100 રૂપિયા કિલોએ પહોંચી ગઈ હતી. કંકોડાના ભાવ 180 રૂપિયા, મેથી 80 રૂપિયા, કોથમીર 100 રૂપિયાના કિલોના ભાવે વેચાઈ. મરચાં 60 રૂપિયા કિલો મળી રહ્યા હતા. તહેવારોની ખરીદીથી વેપારીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીમાં જન્માષ્ટમી મેળાની મંજૂરી અટવાઈ હતી. અમરેલી જિલ્લામાં ધારી, સાવરકુંડલા, જાફરાબાદ અને રાજુલામાં પાંચ મેળાના આયોજનની મંજૂરી અટવાઈ. પ્રાંત અધિકારી મેહુલ બરાસરાના જણાવ્યા અનુસાર અરજીઓ વિવિધ વિભાગોને અભિપ્રાય માટે મોકલવામાં આવી છે. આરએનબી વિભાગ પાસેથી આંતરિક કમિટીનો અભિપ્રાય મળ્યા બાદ જ મોટી રાઇડ શરૂ કરી શકાશે. વહીવટીતંત્રે આયોજકોને મંજૂરી વગર મોટી રાઇડ શરૂ ન કરવા માટે લેખિત જાણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાઈવ ચોરી, જો ઋત્વિક જાગી ગયો હોત તો કંઈક અનર્થ થઈ જાત. મધ્યપ્રદેશના ઇન્દોરમાં નિવૃત્ત ન્યાયાધીશ રમેશ ગર્ગના ઘરમાં ચોરીની ઘટના બની. પ્રગતિ પાર્ક કોલોનીમાં આવેલા તેમના ઘરમાં રવિવારે સવારે ચોરો ઘૂસી ગયા. સીસીટીવી ફૂટેજમાં નિવૃત્ત જજનો પુત્ર ઋત્વિક પથારી પર સૂતો દેખાય છે અને પાછળ નકાબદાર ચોર હાથમાં લાકડી લઈને ઊભો છે. શંકા છે કે ચોરોએ પૂર્વને પદાર્થ છાંટ્યો હતો, જેથી એલાર્મ વાગ્યું છતાં ઋત્વિક જાગ્યો નહીં અને મોટી દુર્ઘટના ટળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેઘો ભૂકા બોલાવશે, જળબંબાકાર થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના માથે ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર કચ્છમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આગામી 17થી 22 ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખેતી માટે સારો વરસાદ થાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ થશે.
નદીઓમાં પૂર આવશે તેવી પણ આગાહી છે. બંગાળની ખાડીમાં વરસાદની સિસ્ટમ સક્રિય થતાં ગુજરાત માટે વરસાદી માહોલ જામે તેવી શક્યતાઓ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કિશતવાડમાં વાદળ ફાટતા 12 લોકોના થયા છે મોત. જમ્મુ કાશ્મીરના કિશતવાડા જિલ્લામાં ચસોટી ગામમાં ગુરુવારે બપોરે 12:30 વાગે વાદળ ફાટ્યું હતું, જેના કારણે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. પીટીઆઈના અહેવાલ મુજબ અત્યાર સુધીમાં 12 લોકોના મૃત્યુ થયા છે અને 25 લોકો ઘાયલ થયા છે. હજારો શ્રદ્ધાળુઓએ મચેલ માતાની યાત્રા માટે અહીં હાજર હતા. બસો, તંબુઓ, લંગર અને દુકાઓ પૂરના પાણીમાં તણાઈ ગયા. મૃત્યુઆંક વધવાની શક્યતા છે. હાલમાં રાહત અને બચાવ કામગીરી જોરશોરથી ચાલુ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.